નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજ્યના આરોગ્ય વિભાગના કર્મચારીઓની અચોક્કસ મુદ્દતની હડતાળને હવે દસ દિવસ થઈ ગયા છે. રાજ્ય સરકારે માંગ ન સ્વીકારતા આરોગ્ય કર્મચારીઓએ ગાંધીનગરમાં પોતાના ધામા નાખ્યા છે અને તેઓ છેલ્લા દસ દિવસથી સતત વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદ્દતની હડતાળના દસ દિવસ બાદ પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ હકારાત્મક જવાબ આપવામાં આવ્યો નથી. ઉપરથી આરોગ્ય કર્મીઓને હડતાળને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આંદોલન કરનારાને હડતાળ સમેટી લેવા માટે ચીમકી આપી હતી, જે બાદ પણ આરોગ્ય કર્મચારીઓ પોતાની માંગ પર અડગ રહ્યા છે. ગઈકાલે રાત્રે પણ આરોગ્ય કર્મચારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. આરોગ્ય કર્મચારીઓએ ગઈકાલે મોડી સાંજે કેન્ડલ માર્ચ થકી વિરોધ કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. હાલ સરકાર દ્વારા ઓગણીસો રૂપિયાનો પે આરોગ્ય કર્મીઓને આપવામાં આવી રહ્યો છે, જે સરખામણી કરીએ તો અન્ય રાજ્યો કરતાં ઓછો છે. વારંવાર આરોગ્ય કર્મચારીઓ દ્વારા ગ્રેડ પે વધારવાની માંગ કરવામાં આવી હોવા છતાં સરકાર દ્વારા તેમની માંગ સ્વીકારવામાં આવતી જ નથી, જેથી હવે આરોગ્ય કર્મીઓ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. આરોગ્ય કર્મચારીઓ દ્વારા અઠ્યાવીસો ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા મુક્ત કરવાની મુખ્ય માંગ કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની આકરી પ્રતિક્રિયા સામે આવી છે. વિગતે સાંભળીએ.
આરોગ્ય કર્મચારીઓ પોતાની વ્યાજબી માંગણી માટે, ખાસ કરીને ગ્રેડ પેની માંગણી માટે સરકાર સમક્ષ વ્યાપક પ્રમાણમાં લેખિત, મૌખિક અને આંદોલન સ્વરૂપે પોતે રજૂઆત કરી ચૂક્યા છે, પણ સરકાર એમની વાતો સાંભળીને દેખાવ પૂરતું સમાધાન કરે અને પછી પોતાના જ સમાધાનમાંથી એ સરકાર પીછેહટ કરે. ભાજપા સરકારની નીતિ કર્મચારી વિરોધી અને કર્મચારી વિરોધી નીતિના કારણે તેમની સાથે થયેલા સમાધાનમાં પણ છેતરપિંડી એ ભાજપા સરકારે ઓળખ બનાવી દીધી છે. આ સંજોગોમાં કર્મચારીઓની લાંબા સમયની રોકાયેલી માગણીઓ સામે ગાંધી ચિંધ્યા માર્ગે તેઓ ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા છે પોતાની વ્યાજબી માંગ માટે, અને કોંગ્રેસ પક્ષ સમક્ષ પણ એમનું પ્રતિનિધિમંડળ અમને મળ્યું. એમની વ્યાજબી માંગણી માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે એમની સાથે સહાનુભૂતિ ધરાવે છે. ગુજરાતના પાયાની આરોગ્ય સેવા, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની આરોગ્ય સેવામાં પાયાનું કામ કરતા આ કર્મચારીઓને મળવા પાત્ર ગ્રેડ પે અન્ય રાજ્યો કરતા આપણો ગ્રેડ પે કર્મચારીનો સૌથી ઓછો છે આરોગ્યનો, ત્યારે એમને આરોગ્ય કર્મચારીઓને એમનો ગ્રેડ પેની માંગણી સરકાર તાત્કાલિક સ્વીકારે, એમને આપવાના થતા ભથ્થા અને અન્ય લાભો જે લાંબા સમયથી ભાજપ સરકાર અટકાવી રાખ્યા છે તે તાત્કાલિકપણે આપવામાં આવે.
અને આરોગ્ય સેવા જે અત્યારે અટકી પડી છે એ પુનઃ ચાલુ થાય અને ગ્રામ્ય વિસ્તારમાં આમે સરકારના નીતિના કારણે ગ્રામ્ય વિસ્તારની આરોગ્ય સેવા પીએચસી સીએચસી ખાડે ગઈ છે. એવા સંજોગોમાં કર્મચારીઓ જ્યારે પોતાના હક અધિકાર માટે આંદોલન કરતા હોય ત્યારે સરકાર એમની સાથે સંવાદ કરવાને બદલે દંડ અને દંડા ઉગામે એ વ્યાજબી નથી. સાથોસાથ ગુજરાતમાં લાંબા સમયથી, એટલે કે પંદર વર્ષ કરતા વધુ સમયથી શારીરિક શિક્ષણના શિક્ષકો, અધ્યાપકોની ભરતી કરવામાં આવતી નથી. કોંગ્રેસ પક્ષ રાજ્યમાં ભાજપા સરકારની ખેલ વિરોધી નીતિ, યુવા વિરોધી નીતિની કડક આલોચના કરે છે અને ગુજરાતના યુવાનોને ભલે વાતો કરે ખેલ મહાકુંભની, વાતો કરે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, પણ શિક્ષકોને અધ્યાપકો મેદાન વગર કઈ રીતે ગુજરાતનો વિદ્યાર્થીને યુવાન રમત રમશે? ત્યારે સરકાર ગુજરાતના યુવાનોની જિંદગી સાથે રમત કરવાનું બંધ કરે અને જે વ્યાયામ શિક્ષકો છે તેમને તાત્કાલિકપણે ન્યાય આપે.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.